નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રેમ સોલંકી, તમે જોઈ રહ્યા છો mijaaj news. આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ રથયાત્રાનો દિવસ છે, જ્યાં આજે આણંદના સાંસદ શ્રી MiteshbhaiPatel દ્વારા આજે જનસેવા રથનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ઘણી બધી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, પરંતુ જે લોકો આ સેવાઓમાં વંચિત રહી જાય છે તેવા લોકો માટે આ જનસેવા રથનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની ક્લિપ આપણે આગળ જોવાના છે. પરંતુ તેના પહેલાં આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ રથયાત્રાના દિવસે mijaaj news તરફથી બધાને અભિનંદન પાઠવવામાં આવે છે. હું છું પ્રેમ સોલંકી, જોડ્યા રહો mijaaj news સાથે.